હું ને કિશનભાઈ નીકળી ગયા હતા. આપણે આજ અક્ષયભાઈ વાળી વસ્ત્રાદ લઈને જવાનું છે. નીકળીને આપણે ડાયરેક્ટ હોય એવો પહોંચી ગયા હતા રાજકોટ. રાજકોટ પહોંચીને આપણે કૈલાભાઈ વાટ જોતા હતા આપણે ત્યાં ચા પીવાના. વાહે કાંતિભાઈ ને બધી આવતા હતા. કાંતિભાઈ ને બધી પહોંચી ગયા આપણે. ભાઈ ત્યાં વાટ જોતો હતો કૈલાભાઈ. વાહે કાંતિભાઈ ને બધી પહોંચી ગયા હતા. કાંતિભાઈ વાહે હતા એટલે સમજી લો ને 5-6 કિલોમીટર દૂર હતા. એ આવી ગયા હતા. કાંતિભાઈ આવી ગયા, આપણે કાર્તિકભાઈ આવી ગયા, આર્મી વાળા ભાઈ, આપણે આર્મી વાળા ભાઈ છે. પછી આપણે ત્યાંથી ને આપણે કનુભાઈ વાળી ગાડી લીધી. હવે કનુભાઈ ની ગાડીમાં હું તો બ્રેક મૂકી દેતી હતી કે ટ્રાય કરો તો ભાઈ એમાં યોગ્ય આપણે ગિરીશભાઈ હતા. ગિરીશભાઈ ક્યાં આગળ તો જો મારા કલેજા આગળ જતા હતા બ્રિજ ઉપર જોતો ખરા. આ શું ભાઈ આ ઇકો ને હતું, હવે ઇકો ના સુપર કેરી ભટકાણે તો પછી સાઉન્ડામાં પહોંચી ગયા તમે આપણે ગિરીશભાઈ ને તઈને તઈને આપણે ગિરીશભાઈ કઈ લંગડો ને હું ભાઈ ત્યાંથી આપણે ડાયરેક્ટ ખાલી કરવાના હતી. ત્યાં પહોંચી ગયા. ત્યાં આપણો નામે રહ્યો હતો ભાઈ મયુરભાઈ મોબાઈલ, મયુર મોબાઈલમાં ખાલી કરવાના હતી. મેં મોબાઈલમાં આપણો ભાઈ ત્યાં ખાલી કરતા હતા ને ત્યાં ભાઈ અંકલેશ્વર જતો હતો અજયભાઈ. આપણે જાઓ અજયભાઈ આવી ગયા હતા ભાઈ, ચા પાણી પી તેને આવ્યા ને ભાઈ છોડી દીધી ગાડી. આપણે પાસે રિટર્ન ભરવાનું તો નક્કી જ હતું. પછી નાસ્તો કરવા આવ્યા હતા અહીંયા. પછી રિટર્ન ભરવાનું હતું તો ડોહાલ બાપા નામે ગીત વગાડે તો મજા આવી ગઈ ખાલી કરવાની. તો હવે ખાલી જવા આપણે હવે ખાલી હોના રોડ છે, પછી ખાલી થઈ જાય. ત્યાંથી નીકળીને આણંદ જવા દીધા. આણંદ થી પાવડર ભરવાનું છે આપણે વેરાવળ નો. અક્ષયભાઈ તમને તો ખબર છે કે આપણે જ્યાં લગન નક્કી હોય ત્યાં સ્લેબ મારીએ, બાકી સ્લેબ ન મારીએ મારા કલેજા.
ऑलरेडी खाली करके हम निकल गए हो मेरी जान।
પછી છોડી દીધી હતી ત્યાંથી આડે ને વગડે આણંદ.
हमारे जाते ही थोड़ी અમે લઈને જાય, મીઠુડી બની જાય કે અમારે હોય હવે ખાલી જ હોય, ખાલી વિના ભરવાના જ હોય મારા કલેજા.
આણંદ જવાનું છે પાવડર ભરવા, વેરાવળ નો ભરવાનું છે મારા કલેજા. વેરાવળ નો અક્ષયભાઈ ગાડી હતી.
મોટે મોટે ભાડું કન્ફર્મ હોય ને તો જ માં ગામથી ગામની અંદરથી કન્ફર્મ થાય ત્યાં જ આમ
અટાણે તો કોઈ હરવાર તો કઈ નથી ભરવા આવવામાં. કાંતિભાઈ છે એ અમદાવાદ ગયા હતા અને લંગડો છે એ અમદાવાદ ગયો હતો આપણે, અને એક વડોદરા ગઈ હતી.
મારા યાદ રાખજો.
આપણી ગાડી જો ભરવા લાગી ગઈ, પાવડર ભરવાનો. તો જો આ ભાઈ છે આપડે મજૂર, જોઈ લો ભાઈ કટપ્પા હો ભાઈ. <laughs> અહીંયાથી ભરવા નથી, જો ભરાઈ ગઈ ગાડી. ભાઈ બિલ લઈને મારા કલાઈ જાય ઓફિસમાં જવાનું તો બિલ વહેલું નીકળી જાય તો મજા આવી જાય. બાકી અડધી કલાક કલાક થઈ જાય ભાઈ. આ પગીભાઈ ને બતાવ્યું તો પગીભાઈ હતા, પગી કાકા ને તો ભાઈ જોઈ લો બિલ, તો બિલ ચેક કરતા હતા. અહીંયાથી આપણી ગાડી જો કમ્પ્લીટ ભરાઈ ગઈ. પછી હો પછી આગળથી બરોબર કાઢી બાંધવાની હતી, બરોબર કાઢીને બાંધવા આપણે સાઈડમાં ટીંગાઈ ગયા તમારા લઈ ગયા. આમ સાઈડમાં નહોતી ગયા, પણ વધારે નતું જવાનું, ખાલી થોડુંક જ જવાનું હતું. સાઈડમાં હું ગાલું કે ખોટી બારી ખોલવી ને મારા ભાઈ કિશનભાઈ ઉપર નાડો ને દેતા, બાંધવાની જરૂર જ નથી આપણી ગાડી એવું હતું, પણ તોય મારા કલેજા ગમે ત્યાં ગાડી ગમે ત્યાં બાંધી જ દેવાનું.
લોડિંગ મારા કલેજા.
પછી સર્વોદયમાં પહોંચી ગયા હતા આપણે ડાયરેક્ટ. સર્વોદયમાં નાવાનું હતું, બીજું નાઈ ધોઈ નાવાનું હોય જ, તમને ખબર છે. નાઈ ધોઈને ભાઈ બરોબર આવી ગયા તમારા કલેજા. કિશનભાઈ ના સર્વોદયમાં એટલે નાવાનું છે મારા કલેજા ને કિશનભાઈ ને બે પછી નાસ્તો કર્યો આડે વગડે. હા, નાસ્તો કરવા ભાઈ બપોરે પછી ખોટું ખાઈને ભાઈ નીંદર આવી ના ભાઈ ત્યાંથી નીકળી ગયા હતા હોય હો. ચોટીલા પહોંચી ગયા હતા. ચોટીલા થી મારો ભાઈ કે હું આકલાઉ ગાડી.